આ શેનો અવાજ આવેલો લે? ભૂત લાગે મને તો, ભૂત. આયુ એટલે ભરું છે મને લાગે. હેટ! લે, આ કૂતરું છે, શું બીવડાઈ નાખ્યું? અલા તારી, આ અવાજ શું કાઢે હું એમ કહું છું. એટલે આ જને પકડી જ નહીં રાખ્યો ને? ઓ તારી, એટલે ભલે પકડે, આમાં આપણું જવાનું. આપણું તો હવે. અલ્યા તારી, મને થોડું ઓછું વપરાય, મને લાગે વધારે વપરાય એટલે આવવાનો અવાજ આવો આવે. ઓહ તારી, આ વાડો તો ને સાફ કરાયો. ઓહ તારી, બાવળિયા ચીવા ચીવા છે પણ બોરણ ફોરણ, અરે રે રે. સાફ કરાયો. કોઈની બીક જ નહીં રે હવે. હારી વખડાની હોટી ભાજી છે. કયો આવશે? સીધો આવે ને લા, કાપી દેવાનો. લે એ સીધો કાપી દેવાનો, ઉડાડી જ મેલવાનો. કયો આવશે? કોઈથી નહીં બીવો. થોડી હારી તોડવી. અલા એ ભમરો ઉડ્યો, ભમરો ઉડ્યો. નહીં કોઈ કરવું એમ કરા. એ આ વાડામાં મારે હવે કોક કાંડ કરવો પડશે. મેં ઘણા વાડામાં કાંડ કર્યો, પણ આ વાડામાં કદી નહીં કર્યો. કરવો તો પડશે જ. ઓ બેઠો બેઠો વિચારું શું કાંડ કરું, શું કરું કાંડ. ઓહ તારી, આમાં કાંડ શું કરું મને તો કઈ ખબર જ નહીં પડતી. પણ કાંડ કરીશ ને એટલે મોટો બધો કાંડ કરીશ. ઓ તારી, આ ચમ બખોડો કર કર કરી છે? આ તો ગમો જ આતા છે ઉવે. પણ કાંડ શું કરું? આમાં જ કોઈ કાંડ લાગતો ને. એ આ વાખડો ચીવો હેલ્યા. એ એ ઓના પર ચડી કોકને બીવડાયો હોય તો સારું હતું લ્યા. ઉહુ. એ તારી, તારું ભ- ઓ તારી, આ તો ભાજી ગયો પગ લાગતો હતી તો. એટલે આ તારી બીવડા ને બીવડા હું શું લ્યા? આ લે, આ એ એ એ એ, એ. ઊભો કર લે.
આહાહા. ભાજી ગયું બધું, ભાજી ગયું. નહીં રહેવું, જા તાર પાસે. હું શું મેળવી નાખું, તાર પાસે રહું તું હવે. એ વગર આગળ થોડું જગલાનું ખેતર છે, એને બીવડાવવું પડશે. પણ હારું કોક ગુતું લે, હીરો ઓયથી જ હેડે છે. લે આગળ બાવળીએ ગુતું. અમે ઘણો સી ઘણો. ઓ તારી, આ ચીવો રહે મારા માટે. ઓ તારી, એ એ તને આ તો હળી જીરો છે. હે, આ આ- આ- આ તો છે ને. આ ચીવ છે ઓય. એ હે, એ હેડ્યો, એ હેડ્યો. એ અરે રે, આ એ કોઈ હારું નહીં, આ એ કોઈ હારું નહીં, આ એ કોઈ હારું નહીં. જો બધું, અરે આ ચેવો મસ્ત છે, ઓના પર જ ચડવું છે હવે તો. ચંપલ કાઢી દે. આહા. કોટો વાગ્યો લે. ઓ તારી, હવે નેતે ચીવ રીતે ઉતરવાનું? ઓ તારી, આ તો ઉપર ભમરામાં જ બેઠું છે. નેતે ચીવ રીતે ઉતરવાનું? આહાહાહા. ચડાઈ ગયો, ચડાઈ ગયો. આ! આહુ! બાપરે. હમણે ઉડી હોય તો ભમરામાં જ. લા ચીવા મારા નસીબ. આ લેબડી લેબડી ચીવી હે ને મોન સડું યાર. ઓ તારી, ઓ કણ ખોશી કને ગાધી લે. અલ્યા ડોહા બા, શું બીવડા હોય યાર? ખોશી ખવાય કદી? અરે અહીંયા આમ કોકી યાર, પણ કઈ આવી ખોશી ખવાય? બીવડાયો મન તો. હુએ એ તો જતા રહ્યા. ઈ તો આ બાવળિયા પર સડવું છે.
ઈ બાપરે, આ તો બહુ ભારો છે, કોઈ ના સડાય. કોઈ કણ એ ઉપરથી ચીવો છે, પછી પડું મારું કોઈ હાજુ ના રે. આ કોઈ રેડી નહીં. ઓ તારી, આ હાઈવે મસ્ત બાવળિયો ચડીને જોઈ જવું. પેલા ભમરામાં તો નહીં ને? હલાવ હલે હે. ઓ તારી, નાવા દે લ્યા. ઓ તો એવું લીલું લીલું મને તો હાપ લાગ્યું લ્યા. ઓ તારી, એ ગોળ ગોળ ભમરતું લાગે હે. ઓ તારી, ઓ તારી, હારું ગોતવા દે. વેકન થોડી વાર બેહું ને પછી ગોતું મોડા. હારું વેકન થોડી વાર બેહું. અમે ઈ તો ચાર વાગતાનો આવશે. થોડી વાર બેહું.
મગજમાં કોઈ ટપ્પો નહીં પડતો. બે હજાર છવ્વીસ હેડ્યું. પહેલી, બીજી કે ત્રીજી? કે વારે બેઠું? શુક્રવારે કે શનિવારે? ગુરુવારે બેઠું? હા, ગુરુવારે. ગુરુવાર, શુક્રવાર ને શનિવાર, ત્રણ તારીખ છે મારી બેટી. ત્રણ દાડાથી આમ પેલું છે બધું, આમ ઉતરણ આવી છે આડી. પતંગ ચડાવવાનું છે, પેલું પતંગ ચડેલું. હા હા હા, કેવો સડી છે મારો બેટો પતંગ. ખાલી પતંગ હું તાકું ને એટલો રસ્યો પતંગ હું બહુ બહુ હરખ પતંગ એમ મને બહુ, એટલે બહુ જ. મારે ને હવે આ કોઈ મૂડ નહીં રહ્યું, બધું જતું રહ્યું, મગજ મગજ ફ્રેશ થઈ ગયું એમ. મારું ખેતર આવ્યું, હવે હું ખેતરમાં જઉં મારા. ઓ જીગરી જીગરી ખાલી કેવા ખાતર. આ લખલું છે એટલે આ તો ગીત ગાવાનું મારા ભાઈબંધ છે ને. હાલ નહીં તો આવે તારું ગીત ગાવું. મારો આ પડતર વાળો બેઠો છે. એ લખા,
ઓ તારી, આ કને મેં ટવકું પાડ્યો લ્યા? આવું કોણ છે લ્યા?
ઓ તારી, આ તો જગલો છે. અમાર બેન કતું બનતું નહીં. એટલે બનતું તો ભલે ના રહ્યું, મારો બીવડાવવાનો હતો અને હાર્યો તો મતાર આવતો રહ્યો. અલ્યા હું કરું લ્યા? ચુવાજુ ચુવાજુ. એટલે પણ આ ચમ આમ કરે લે? મારો આમ ભીડું ફરવાનું એને તું માર લે પીલે કણ બીવડાવવાનો હતો આ બાવળી એમ. એ આવ જગા, એ આવ ભરાઈ એ કણ.
આય તાર.
એ આવરો ભરે.
એ હું બેઠો, તું જલ્દી આય.
અલે આવરો લે, આ બાદ બે પણ.
આય મૂર્ખો છે એક જાતનો.
આવ શું લે?
ટકલો પેલો ટકલો લખો આવે છે ને, હીરો છે આયો. પેલો માથા વાળ છે. આવરા બેહો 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 બેહો.
આવરા. મારો આવી એવું છે.
નહીં બેહાડું માથે.
આ તમને માથા ભારે મોણા હમણાં કોણ પટની આલે તો કદાચ વાત કુ લે.
શું થયું?
તું ચો જાતો તો હાલ?
ક્ષેત્રમ
તો જા ઉપર.
નહીં આવું, નહીં જાવ.
માર માટે લગી બે માર માટે લગી બેહવાનો ટાઈમ નહીં.
હા, તાર માટે તે બેહું તાર એટલે કે લે પણ એટલે મૂર્ખા, એ વાત કહું, ખોટું લાગે?
આ આપણે બે ભાઈબંધ એ છે કે નહીં? ના લાગે.
સાચું કે ખોટું લાગે? ખોટું લાગે એ વાત છે
પણ એક વાત કહું, તમે જ્યાં શું કહેવાય, તમારી ગમો તો આબરૂ છે, અમારે તો તોય આબરૂ છે. તમારે તો તમારા પાસે આબરૂ નમનું કોઈ છે જ નહીં. લ્યો, આપણે બે ભાઈબંધ છે, પણ તને એક વાત કહેવાની છે મારે.
કે
આટલે સમજી ગયો ને?
ના.
તો ચો જાતો તું તું હાલ
ખેતરમાં
જે શીતર શીતર વાળા, તમારી ગામમાં કોઈ આબરૂ છે લ્યા?
ના.
અલ્યા મારા લીધે તમારી આબરૂ બને યાર, ન કે તમારી યાર તમે યાર ભંગાર વેણતા હોય ભંગાર,
ભગા તો તમારું મૂર્ખા.
તો હાલ આબરૂ કોની બની? મારા લીધે બની કે નહીં? હું તારો ભાઈબંધ છું ને તાન તારા આટલી ગામમાં આબરૂ છે. ઓમ તાજ તું ઊંચું તાચીને બોલી,
એટલે પછી પાવર ઓછો કર પાછો.
હું તારથી મોટો છું.
મોટો જ તારા ઘેર ભમાયા કે મિલું ભમાયા હોય ને હમણે પાછો ગોળ ગોળ ચકરી ભમી જાય.
પાવર ચમ કરેલી આવ્યો એટલે એ મારી તને ખબર નહીં હજુ.
મારી ખબર નહીં તને, મારી નહીં ખબર, મારી નહીં ખબર.
મારા લીધે તારી મારા લીધે તારી આબરૂ બને યાર, અને તું મને મારે. વાત કહું
એક વાત કહો ભલ, એક વાત કહું, બોલો બોલો.
ભલે એક દાડો એક દાડો ગામમાં એકલા હેડતા જો અને એક દાડો મન લઈને જો, બધી વસ્તુ તાર અમે તાકે કે નહીં તું જોઈ લે.
એટલે હું તો કાયમ એકલો હેરતો જાઉં છું તારા પર.
એવી વાત છે? અચ્છા એવું છે.
અલે આ તારી તો જાય લખા.
આવું લે.
જો જોયા તું.
એટલે આવું તું હોતું રે લે.
આ મૂર્ખો છે ગાનો પેલો લખો છે ટકલો. એટલે કહું મને આવે એટલે જો ખાલી હેરાન કરું બરોબર નો. ઓહ તારી આ તો મારો લે ભોઠું છે મારો લાગે મને તો.
કાળા કપડા પોસ પચીના ઓ એટલે ભરાઈ નોસ્યા.
એટલે આ મૂર્ખા કાળા કપડા ના આવે.
તો
મને જ નહીં આવડતું.
તું શું કરાઈ ગયા? મારા મેટર માટે લાયો હું. એક જણો મને બહુ બોલતો હતો. અલ્યા તારી હું કે ઉપરણું લે, પણ આ તો ઉપરણું લેતું જ નહીં. એક જણો બોલતો હતો લ્યા.
શું બોલતો?
એ તો એક જણો છે.
ભમાવ બોલ હાલ તો બે જઈએ.
તારે કોમ નહીં, તારે કોમ નહીં.
ભમાવ બોલ. એ કોમની વાત નથી કરી આ ભમાયા તને હમણે. વરાગી બા.
આ ભોઠું ચમ તોડી ખબર? ઈ મેટરને ઈ એને છોડવા માટે.
શી ખબર મત.
પણ હાલ તો હું હાલ તો હું ટ્રાય મારીશ.
છોડ પર જા.
કના ઉપર ખબર? તારા ઉપર. ખાલી એક દેવા દે.
હમો નહીં આવે.
હા હા, હમું લાવવું જ નહીં.
આ! મને મારે છે.
ચું મેટર માટે કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચું અડે હે?
જબ્બર.
બીજું દઉં?
ના ના ના.
એક એક ખાલી દઉં ના દઉં?
આ! બાપા રે તું છે લાખો શું સોળ હાજો મૂર્ખો.
ચું અડે?
આ લખો છે ગયા તો બે ટકલો.
હાથ ધોઈ એને હાથ ઉપર દેવાના, હાથ ધોઈ એ રીતે હાથ કરતે.
આ!
શું છે બાકી?
જબ્બર હે.
આવી ઉઠી હે ને
શું હતું બોલો છે પણ સોરી મન હે. એ સોરી ને એ સોરી એ સોરી હવે સોરી હવે મેં આરી મોટું સોરી ને એ અમે સોરી હવે સોરી હે.
તારી એ ભેવો છૂટી ગયા.
એ બાપા રે લા મુર્ગા જીવડાવે મુર્ગા. મજા આવી મજા. એ
દેખાતો નથી એટલી બાજી.
એ એની મારે આજે તો ખરી ભેટ આ આખી ભેટ જેવા થોડી આવે.
ઓલા થાપ સોડી દાબીને પાવ કે ભેંસની વાત કરે છે.
છોડ બીજી જાબોડું હજુ હજુ કતરા છે હજુ હજુ
આટલા વાત કહું, વાત કહું આટલા
કે
જે લાલચોળ થઈ ગયું.
હા એટલે જબર બાજી.
એટલે તું બાજુ લે, આમ તને આટલું દાબીને નતા દેતા.
દો બીજી જાબોડું
લેતા
લે જા.
લે એ સોણમાં પડ્યો.
સડી ગયા તમારે સડી ગયા સડી ગયા.
ખડી ને તમારે.
તું તારો જે કામ કરવા માટે જતો હતો ને ઉપર હેઠ.
હેડ નેકળ, હેડ તું એ નેકળ નેકળ.
ના ના, સોરી સોરી. બે સ્વામી બે.
એટલે હું જોઈ લે, મારે કોમ છે. આખું રે ન થાપા છે.
હા, શું કોમ છે?
હવે મારે કોમ છે, હું જઉં.
એટલે હમણાં કરા તારું ખેતર છે લ્યા. એટલે આ વળી ચો હમણાં. એટલે હું લેવાનું ખેતર. એ જો, એ શીતર મોદાય, શીતર મોદાય. જો, એ વાનું પર કોક હતું લ્યા. આય મેલ ના પડે. એ હમણાં થોડી વાર જ આવતો હશે, કારણ કે એ કોમ સુર છે. પેલા શરૂઆતમાં એ કર્યો હતો ને, એ કણ જ જાવું છે, કારણ કે એ વખડો હતો નાનો, પડું તો હાથ પગ ના ભાગે, ખાસ કરીને એની ડાળીઓ ના ભાગે, ખાસ કરીને એના ઉપર ભૂતો રહી. પણ મને અસલી ભૂત બીવડાવશે તો કશો હતો નહીં. આ કને તોડી લે આવું બોરોય નહીં આય નંગું તો ખોત. પછી બીજી વાત, વખડો તો હાવખે નોનો, સડવાની આવશે મજા. એક બીજી વાત, એ વખડા ઉપર મજા આવશે મને, બીજા આવશે કોઈ નહીં, કારણ કે હું બહુ પીલો છું. એટલે હવે આવું ને તેવું બોલે ને કદાચ વખડો આવી ગયો. હવે કોઈ કણ જ જવાનું છે ડાયરેક્ટ. ઓ તારી, ઓ તારી, મસ્ત વખડો બાકી મસ્ત છે. ઓના પર સડવાનું જ રહેશે. સડી તો જઈશ, સડવું જ છે. સડતા પહેલા જ અપશુકન થઈ ગયો, મારો હારો કોટો વાગ્યો. ઓ તારી, એક વાત, મારો એકણ એક વાત હતી લ્યા. આ વખડો હારો એ હો પડ્યો, મારે કોઈ કોમ છે. હાલ ના આવતો બાબા, હું તને કહીશ ને. હા હા, જબ્બર એક આવી દે ફૂલ ને કરી આવ્યો. હવે આનું પર સડવાનું કેવી રીતે? એટલે આ કોણ પહાડ ને પહાડ ખોસી ખા ખા કરે લ્યા. મને તો ભૂત જ લાગે લ્યા. ફટાફટ સડવું પડશે. ઓ તારી, ઓય બેહી રહેવું પડશે હવે તો કલાક. હીરો હટ તો આવે નહીં, થોડી વાર બેહી રહું. કલાક તો લે શેની વાટ જોવડાય, ભલે પણ જોવી તો પડશે જ. અલ્યા તારી ચાણ આવશે આઈ રહ્યો. એટલે કડા હેકોડા ખાવું બીક લાગે લ્યા. એ ચડેરું, એ ચડેરું. કોટા વાગે, કોટા વાગે. એ ઓ તારી હોમે આવે રૂ લ્યા, જલ્દી સડવું પડશે. એ આયો લ્યા. ઓછો બીડ.
ક્યાં બોલે લે
એ દોડતો ના,
બાપા રે,
આગળ જઈને મારીશ તન. ઓય બેહી જા, ઓય ઉપર ના તાકતો વખડા ઉપર. હજુ આ કોઈ ઓય બેસ્યા, ઉપર ના તાકતો. કોણ લે આવે શું શીખવાડવું પડશે? એરા થોડા મકા બેસ, પણ મેળી પડી છે.
મારે ઓખો બાજુ છે ને બે દેખાતું નહીં કોઈ મને.
થોડી વાસો ખોલીને બેહી જા, પણ મન ના જોતો. બસ ઓછો ના ખોલતો તને કહું છું, હું હેઠે આવું રસું.
બાપા રે, આ ભૂત છે શું મનાણું છે કે શું છે બાપા રે?
આવો
લે આ મૂર્ખા શું છે યાર, ભૂત છે શું છે?
એ મૂર્ખો મૂર્ખો ના કે થાપ મેલીશ પાહો. મેલવી જ છે હવે, મૂર્ખો કીધું ને.
એ બાપા રે, આ જબર મારે હાર્યું તો.
અરે તારી કોટો બાજુ, કોટો બાજુ. આય
હા બે તું પાછું એક શાંતિ છે, જતું રહ્યું છે હવે.
ઓછો બીડ, હું નહીં ગયો. ઓછો બીડ, હાથ જોડ, સાબા સાબા કર.
સાબા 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 સાબા,
હું કઈ મંત્ર બોલજી રેડી?
તું મૂર્ખો છે.
મને મૂર્ખો કીધું, ટીબ્બો દઉં.
મને મૂર્ખો કે તો આઈ રે, સમજી લેજે. શું કરવું હવે? સમજી જાજે. હું બોલું ઈ મંત્ર બોલજે પાહો.
હાલે મૂર્ખા, પગ દુખી રહ્યા છે.
પરોઠી વાળી બેસતો. એ ઓછો ના ખુલતો. હાથ જોડ, હાથ જોડેલા નેતા રાખ, એમ જોડેલા રાખજે.
બાપા રે, આ મૂર્ખો ભૂત છોડ કરે આખો દમન તો.
મૂર્ખો ના કે કહું છું. બીવાઈ ગયો. ઓ, આ મૂર્ખો બિકુણ ચો સ્થિર થઈને બેઠો હે.
બે ભૂત મજાક મજાક મસ્તી માં કરીને કે વાખો ભૂલી ને તારી પથારી.
માતા અંગાન મસ્તી કરવાની છે, બેહી રહ્યો હોય.
આ બાપા રે,
ઓછો ના ખોલતો. ટીંગુ ટીંગુ ટીંગુ.
અરે જા કે મૂર્ખા.
હાથ ઊંચા કર. આ ગલી કરું. હાથ ઊંચા કર. ઓછો ના ખોલતો પાહો. હાથ જોડે. હું વખડા ઉપર જઉં પાહો, તાકતો ના હો.
હારું જા મૂર્ખા.
મૂર્ખો નહીં, મૂર્ખો નહીં, હજુથી કહું તને ભૂત છું. હજુ મારું અસલી રૂપ બતાવ્યું નહીં તને.
ભૂત હોય તો તારા બા તારા ઘરનું ભૂત તું.
બતાવ્યું હોય ને તો આલી ઘડા તું ઉડી ગયો હોય. હાલ તને ઓછું બીડાયેલી રાશિ ઉવે પાહો.
એટલે જો મારી વાસુ ખુલી ગઈ ને તો તારી પથારી ફરી જાય વરાગી મૂર્ખા તેમાં.
પેલા તને તું મન પાડીને પેન્ટ મન પેન્ટમાં મૂતરી પાહી વસ બંધ કરી દે હે. ઉવે ઓછું બોછું ખોલતો ના, તને કહી દઉં છું.
ઓ બાપા રે,
હું થોડી વાર વખડા ઉપર રમીશ હો.
આ મૂર્ખા એમાં કેવો સ્થિર કરીને બેઠો છે. એકદમ ખાલી વસ્તુ ખુલવા દે, મારી વાની પથારી ફેરી નાખું. ભૂત હોય ગમે એનો બા હોય.
મૂર્ખો હે આ એક જાતનો. ખોસી નાખા કહું છું, ખોસી નાખા.
એ હવે બાપા ખોટી ભાજી મરી ગયા. આ તો મારશે હવે. હવે હવે
હવે હેઠક નો મારું તું ઉભો રે, નેચે આવું હું.
આ પણ શું લબડી લાગે ઉપર. આ બાગા છે એકલું એકલું કેવું થાય છે મને
એ ખસા બેટા ચડઈ ગયો લે તારા વાદે થઈને.
યાર. હોટી લે બેટર લાગે. શું કરે એ અવાજ આવે હોટીનો. આ તોડે છે હોટી જાય.
મન પેલા બધા ડાળખા તોડવા દે, પછી તારી વાત. યા
હા બાપા રે,
કદી ભૂતથી ભીટકણો છે? આ રસ્તે તું ચીટલા વરસથી હેડે, હું તને તાકું છું, પણ હું એક દાડો તાર હંગાત મશ્કરી કરવા માંગુ છું અને આજ કરી. તાર મોડું જ નહીં થતું ને ઘેર જવા માટે?
મોડું થાય છે.
તો કશું તો નહીં થાય જીતો.
એ ભૂત આવનારમાં જવા દો.
રાતનો તને બાર વાગ્યા સુધી ખહાડવાનો નહીં. બાઈક વાળું કોણ હતું ખબર તને?
ના.
અવાજ હોભળો નો.
મને શું અભળાય?
અરે હાજુ તાર તો ઓછો બીડેલી હી ની. લા
મૂર્ખા, તારામાં બે દોડો નહીં, ઓછો બંધ મારી બાઈક હેડે, મને ખબર પડે.
લા લા લા
આ શું શું બોલ બોલ કરે? લા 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 લા.
હે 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 હે.
હે હે હે.
બોલ ના, બોલ છે.
આ
આ સુધી કદી બોલતો ના. હાથ ધર, ઓમણી લાય, હાથ ધર બે તાર.
આ બાપા રે,
ઓન તો ચીટલું દઉં કોઈ ફરક પડે છે? એક દાબીને બેડામ દઉં પછી ફરક પડશે બધોય. આગળ પડી જાવ તો એવું દઉં. ખોટા વાગે, ખોટા વાગે, ખોટા વાગે.
આ બાપા રે,
હવે તને નહીં મારવો, કારણ કે તું મને મસ્ત મસ્ત લાગે, ગોલું મોલું ગોલું મોલું ગોલું મોલું લાગે.
આ બાપા રે,
કદી ભૂતનો અવાજ હોભળેલો?
ના.
આટલા હું તને હોભળાવું. ચું હે ભૂતનો અવાજ?
બીક લાગે મને તો.
બીક લાગે હે ને?
હા,
બસ તાન ઊભો રહેજે, મન વખડા પર ચડવા દેજે, કમ્પ્લીટ ચડવા દેજે. ઓછો બોછો ખોલતો ના, તને કહી દઉં.
મને દેખાય નહીં મૂર્ખા, તેમાં તું તો જાય રહ્યો હે.
ઓછો બોછો ના ખોલતો.
મને દેખાય તું ઓછું બધું ખોલાને બસાઈ ફેરવે છે. હું તો ઓછું ખોલું આવે.
એ ખોલી ને એ
અરે જગા તા દે તેરે નામ કા
નીચે ઉતરવાનું કે ઉતરું ઉતરું
ઉતર ન્યા ઉતર ઉતર ઉતર
ઉતરું ઉતરું એ ઉતરું છું.
ઉતર ઉતર, પગ પકડ ભાઈ પાડતો ઉતર ઉતર. ઓય કણા બેસ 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 ઓય બેસ બેસ ઓય.
સંપલ લઈને બેહવા દે.
હાથ જોડ, હાથ જોડ,
આ સુધી જિંદગી બાપાએ કદી આ કોઈ ના જોડા નહીં કીધા, કોઈ જોડવું નહીં.
જોડ હાથ. જોડા છે જોડા જોડવા છે કે નથી જોડવા?
પણ આ સુધી આજ સુધી મેં મોટી મેટર કર્યું.
જોડવા છે ને જોડો તારે
આ સુધી પોલીસ વાળાને હાથ નહીં જોડ્યો મેં. પોલીસ વાળાને હાથ નહીં જોડ્યો.
ના ચમ જોડો? તું તારો સોયલો જોડશે.
એટલે
ના ચમ જોડો? હે, મને છોડી દે.
પછી હવે જે મને બહુ માર્યો એ ખબર છોડ્યો.
હું તારો મોટો ભાઈ છું લ્યા.
હજુ બધું છોડ્યું.
કોટો વાગી લ્યા.
કેટલો માર્યો છે મને, કેટલો માર્યો છે. હવે તાર બહુ માર્યો છે મને.
કોટો વાગ્યા, કોટા વાગ્યા.
વાયા સારું કર્યું. ફોન કે મારો ભાઈબંધ છે, એક બાજુ ભાઈબંધ મળે અને એક બાજુ શું કરવું હવે? હવે છે ને તું બે હે બે લા
બોડી પર બેડા પર બે.
બેસ હોય બેસ. હાજુ હાજુ ને બે.
મન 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 પેલા લુંખવા દે.
એક વાત કોઈ ના ભૂતનો અવાજ હું તો હભળા, તું હભળાય તો બે હોય તું શું કરે હભળા?
હું હું ભૂતનો અવાજ હોભળાવે હે?
હું તો હભળાવું બે. હું હભળાવું છું ભૂતનું, ભૂતનું કોઈ ના આવે.
હોભળાય એવું છે?
હા ચો છે એ
આ આ આ
કરે હે મૂર્ખ.
આ હું બોલી શકતો નથી. હવે ઉએ
તું બોલી નહીં કહેતો? આવડા બી આ તો બોલતું તું, એ બી આ તો ભૂતનો અવાજ કરતું તું. લે નેકળ હેડ પછી. ઓલા નેકળ કી નેકળ બેર થઈ ગયા હે તો નેકળ હેડ, જતું રે, જતા ઘરે તું રે. નેકળ નેકળ ને મહિના જોવાનો હોય હેડ.
મારો વાત પાહો લાવો.
તારા તાવ લાવ હે એક કોણ બટન છોડું
ઉએ ઉએ
કરે
એકલું ઉએ કઈ કહું. ઉએ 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 ઉએ
એકલું હવે કઈ ગયા એક થાપ છોડું તને બે હજાર.
એ આયો.
તું આ ભૂત કોણ છે? તું કે હું નેકળ હેડ
તું તું બાપા આ જુતી કદી આ રસ્તે હેડું ને તો એ આ જુતી કદી હું આ રસ્તે હેડું ને તો મારી ખમાન મજા નહીં થાય, પણ તારી થઈ જાય તારી.
નેકળ હેડ પછી નેકળ હેડ હેડ. હવે ઓખડા પર છોડું બધે બીવડાવું.